સાણંદ શહેરમાં શ્રી મહારાણા પ્રતાપસિંહની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિની ઉજવણી કરાઈ. જન્મજયંતિ નિમિત્તે વૈદિક યજ્ઞ, મહાઆરતી, પુષ્પાંજલિ અને શોભાયાત્રાનું આયોજન કરાયું. શ્રી રાજપૂત કરણી સેના, શ્રી રાજપૂત વિકાસ સંઘ અને શ્રી મહારાણા પ્રતાપસિંહની કમિટી સાણંદ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રાજકીય, સામાજિક તેમજ વિવિધ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી સામાજિક સમસ્યાનું ઉદાહરણ પૂરું પાડી, ફટાકડા ફોડી, કેસરિયા ધ્વજ ફરકાવી, ભગવામય વાતાવરણ બનાવી ધામધૂમથી મહારાણા પ્રતાપસિંહની જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. Reporter Chirag Patel, D G news, Sanand.
આજરોજ સાણંદ મધ્યે શ્રી મહારાણા પ્રતાપસિંહજીની ચારસો ને પંચ્યાસીમી જન્મ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સાણંદની વિવિધ સંસ્થાઓ, તેમાં મુખ્ય અતિથિમાં શ્રી સાણંદ સ્ટેટ ધ્રુવસિંહજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે મહાઆરતીમાં વાંકાનેર સ્ટેટ તથા રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહજી પણ ઉપસ્થિત રહ્યા હતા. આજનો જે આયોજન હતો તે સંપૂર્ણ આયોજન સાણંદની તમામ સંસ્થા સાથે મળીને વાઘેલા બોર્ડિંગ ખાતે એક વૈદિક હવન કરીને ત્યારબાદ ત્યાંથી એક ભવ્ય શોભાયાત્રાના સ્વરૂપે મહારાણા પ્રતાપસિંહજી સ્મારક ખાતે અમે સૌ ભાઈઓ વડીલો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ અહીંયા મહાઆરતી કરીને તમામે તમામ ભાઈઓ અમે પુષ્પાંજલિ આપીને એક સમરસતાનો મેસેજ અહીંયા શ્રી મહારાણા પ્રતાપસિંહજી સ્મારક ખાતે આપવામાં આવ્યો હતો. ખાસ તો એ આજના દિવસે સંદેશ આપવાનો કે જે સાણંદ મધ્યે જે મહારાણા પ્રતાપસિંહજીની જે સ્મારક છે, તેઓ આપ જોશો કે મંદિરમાં જતા હોય તેમ પગથિયા અહીંયા રાખવામાં આવ્યા છે. તો અહીંયાથી આજે મહારાણા પ્રતાપસિંહજીની ચારસો ને પંચ્યાસીમી જન્મ જયંતિએ એક મેસેજ આપવા માગીએ છીએ કે આ પગથિયા એ રીતે સ્થાપિત કરવામાં કમિટીના ભાઈઓ દ્વારા આવ્યા છે કે આ ભગવાન તો નથી, પણ ભગવાનથી કમ પણ નથી અને મંદિરમાં ભગવાન આમની બદૌલત છે. તેથી સાણંદના તથા સાણંદની બહારથી જે પણ મહાનુભાવો અહીંયા અવર જવર કરતા હોય તેમને પણ અમે વિનંતી કરીએ છીએ કે મહારાણા પ્રતાપસિંહજીના અહીંયા દર્શન કરે, ઇતિહાસના વાગોળે અને આવનારે પોતાના સંતાનોને ઇતિહાસથી વાકેફ કરે કે મહારાણા પ્રતાપસિંહજી કોણ હતા અને આવનારી આવનારી પેઢી માટે એમને શું શું બલિદાન આપ્યા છે. જય માતાજી.